ત્યારે સિક્યુરિટી પર્પઝને લઈને એસપીજીની ટીમ દ્વારા હાલ તો તમામ જગ્યા ઉપર જે છે તે મિનિટ ટુ મિનિટ જે છે તે ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. અહીંયા આ સભા સ્થળની અંદરની જો વાત કરવામાં આવે તો 1500 કરતાં પણ વધારે પોલીસ કર્મચારીઓ જે છે તેને અહીંયા ખડે પગે જે છે તે રાખવામાં આવ્યા છે. તમામ જગ્યાએ સુરક્ષા બંદોબસ્ત જે છે તે ગોઠવવામાં આવ્યો છે. આ સાથે આ સભા સ્થળની અંદર જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે એક ખુલ્લી જીપની અંદર રોડ શો જે છે તે કરવાના છે અને સભા સ્થળની અંદર લગભગ 1.5થી 2 લાખ લોકો બેસી શકે, જનમેદની જે છે તેટલી વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે. બીજી તરફ સ્ટેજ ઉપર જે છે વડાપ્રધાન કે જે જગ્યા ઉપર મુખ્યમંત્રી સાથે સાથે વડાપ્રધાન અને આ મંદિરના વાળીનાથ મંદિરના મહંત જે છે બિરાજવાના છે અને તે જગ્યાની જે છે તે સિક્યુરિટીની તપાસ જે છે તે એસપીજી અને સાથે અમદાવાદથી આવેલી બીડીડીએસની ટીમ જે છે તે તપાસ કરી રહી છે. અહીંયા કેટલાક મહેમાનો જે છે કે જે અહીંયા આ સંમેલનની અંદર સભાસ્થળની અંદર ભાગ લેવા માટે આવ્યા છે, તેમની સાથે જ વાત કરીશું. મારી સાથે રાજસ્થાનના ધારાસભ્ય છે, તેમની સાથે જ વાત કરીશું. સર, વાળીનાથ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, આજે વડાપ્રધાન પણ અહીંયા આવવાના છે, તમે અહીંયા આવ્યા છો, કેટલી ખુશી છે?
देखिए, ये पूरे देश में जो समाज के लोग हैं और अन्य समाज के लोग जिनकी इस स्थल के प्रति आस्था है, उनके लिए बहुत बड़ा ऐतिहासिक और भावुक पल है, क्योंकि आपको पता है कि गुजरात राज्य में सोमनाथ के बाद में सबसे बड़ा मंदिर ये बन रहा है और वो इसलिए उसको दूसरे नंबर पे रखा, बड़ा कोई भी और भी बड़ा बन सकता था, मगर परम पूज्य बलदेव गिरी जी बापू का जो आदेश था वो आदेश ये था कि ये सोमनाथ के से बड़ा कोई मंदिर नहीं होना चाहिए। तो निश्चित तौर पे जो हमारा ज्योतिर्लिंग है उससे बड़ा हो ही नहीं सकता। तो ये स्थल पवित्र स्थल है, इस समाज के लिए बहुत बड़ा ऐतिहासिक पल है। हम लोग सब, हम लोग नहीं, मेरे जैसे लाखों लोग जो इस समाज से जुड़े हुए हैं, इस धार्मिक स्थल से जुड़े हुए हैं, उनके लिए जो है वो एक ऐतिहासिक पल है। और हम इस इतिहास में जो वर्षों वर्षों बाद आता है उसमें हमेशा हमेशा के लिए हम लोग याद रहे हुए और भागीदार बने, इसलिए हम लोग सब आए हैं यहाँ।
બિલકુલ, અહીંયા મોટી સંખ્યામાં તમામ લોકો જે છે તે અત્યારથી આવી પહોંચ્યા છે. આજે અહીંયા વાળીનાથ ધામના મહંત જયરામગીરી બાપુ દ્વારા એવું આહવાન પણ જે છે તે કરવામાં આવ્યું છે. રબારી સમાજની જે વેશભૂષા જે છે કે તેમનો જે પહેરવેશ છે એ પહેરવેશ પહેરીને જે અહીંયા સમાજના તમામ લોકો જે છે કે જે આજે આવે અને ત્યારબાદ અહીંથી વડાપ્રધાનનું જે છે તે વિશેષ સ્વરૂપે સ્વાગત જે છે તે કરવામાં આવે. બીજી તરફ જાગૃતિ એ પણ મહત્વની વાત છે કે આજે અહીંયા જ્યારે વડાપ્રધાન સ્ટેજ ઉપર આવશે ત્યારે મંદિરના મહંત જયરામગીરી બાપુ જે છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જે છે તે સુવર્ણ પાઘડી પહેરાવીને એક વિશેષ સન્માન કરવાના છે. એટલે રબારી સમાજની જે પાઘડી જે હોય છે એ જ પ્રકારની સુવર્ણ પાઘડી જે છે તે વિશેષ રૂપે એક બનાવવામાં આવી છે અને એ જ પાગ પહેરાવીને એ વડાપ્રધાનનું સ્વાગત પણ કરશે. સાથે બપોરે 12:39 જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થશે એ દરમિયાન આ સભાસ્થળની અંદર જો જાગૃતિ વાત કરવામાં આવે તો લગભગ 1.5થી 2 લાખ લોકો જે છે, જનમેદની જે છે તે અહીંયા જોવા મળશે. અને સાથે જ્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્ણ થયા બાદ જ્યારે જાહેર સભા હશે વડાપ્રધાનની, એ જાહેર સભા બાદ બપોરના 2 વાગ્યાથી લઈને સાંજના 7 વાગ્યા સુધી આજની એવી ગણતરી કરી શકાય કે લગભગ 5 લાખ લોકો જે છે કે એક જ દિવસની અંદર વાળીનાથ ધામના દર્શન કરવા માટે પણ પહોંચશે. સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે અહીંયા 13,000 કરોડના લોકાર્પણ, શિલાન્યાસ અને ખાતમુહૂર્તના જે કામો જે છે તે પણ કરવાના છે, કે જેના અંદર ઉત્તર ગુજરાતની ભૂમિ જે છે કે જ્યાં કરોડોનો વિકાસનું કામ જે છે તે થશે. સાથે ભારતીય વાયુસેના અને ભારતીય રેલ તથા ગુજરાત સરકારના કુલ મળીને આ 1300 કરોડથી વધુના આ વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્તની કામગીરી જે છે તે પણ અહીંયા તરભધામ વાળીનાથ ખાતેથી કરવામાં આવવાની છે. એટલે આજે ઉત્તર ગુજરાતની ભૂમિ ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આ તરભધામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર તેમનો પ્રવાસ તો છે જ, પરંતુ સાથે સાથે ઉત્તર ગુજરાતના લોકોને વિકાસના કામોની ભેટ પણ જે છે તે આપવાની છે.